તો જય માતાજી મિત્રો, ફરીથી એક આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય શિકોતરમાં, જય માતાની, જય દ્વારકાધીશ, જય મહાદેવ. અને મિત્રો, હોદના આવી ગયો છે છો અને આપણે પાછો બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધો છે. હમણાં બ્લોગ આવ્યો નહોતો, કેમ કે હમણાં ચાલતી હતી પરીક્ષા અને એના પહેલાં કેમ નહોતો આવ્યો અહીંયા તમને કહી દઉં. કેમ કે જો બીજે ક્યાંય બતાવવાનું હોય નહીં, ખાલી એકલું ઢાબામાં બતાવવાનું હોય. ઢાબાનું કેટલા બ્લોગમાં તમે જોતા જશો, એ ખાલી ઢાબાનું બધું બતાવે છે, બીજું કંઈ બતાવ્યું છે નહીં. એટલે પછી આજે જો ચેન તો તમે જોઈ દેશે. આ ચેન આપણે ઓનલાઈનમાંથી લીધી છે, 104માં, 104 રૂપિયામાં લીધી છે. અને જોઈ શકો છો તમે, આપણે જુઓ તમને બતાવી, આવું કંઈક છે. આ છે આપણી ચેન, કેવી લાગે છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને ચેન તો અઠવાડિયા પહેલાં આવી ગઈ છે, પણ આપણે બ્લોગ આજે બનાવ્યો છે. હજુ અઠવાડિયું નથી થયું ચેન આને. ક્યાં આવી હતી? ગુરુવારે કે શુક્રવારે એમ આપણી ચેન આવી ગઈ હતી. જો બ્લોગ આજે બનાવ્યો, કેવી લાગે છે કમેન્ટમાં જરૂર જણાવો. કન્ટિન્યુ. જો મસ્ત મજાની આપણી ચેન હવે પેકિંગ કરીને મેલી દઈએ. તો તમને એક વસ્તુ બતાવું, તમે જોજો. ગાય જુઓ તમે ખાલી, ભાઈ એટલું કેટલું ક્યુટ છે, મસ્ત લાગે છે ને ખાલી, કેટલું મસ્ત છે. ગાય કેવી એટલું કેવું, હમણાંથી બે એમ ગાય આવી છે કે એટલું હવે છે, કમેન્ટમાં જરૂર જણાવજો. તમે બી મીશો એપમાંથી મંગાવતા હોય, ગમે એ વસ્તુ કાંઈ મંગાવતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણા પાસે મિત્રો ગાયોમાં હતી, આપણા પાસે કેટલી હતી ખબર? 107 જ હતી. પહેલાંથી આપણે પહેલાં બ્લોગ બનાવતા, ખોટું ના જવાય, હવે નથી બનાવતા. કોઈક માણસને, કોઈક છોકરા હોય તો એમને ગાયો રમવાનો એટલે કે એવા વિડીયા જોવાનો બહુ શોખ હોય. તો આપણે હવે ગાયોના બ્લોગ થોડા દાડામાં બનાવવાના ચાલુ કરી દેવાના છે, જેમ કે હવે પડી ગઈ છે એ જ આવ્યું, એટલે હવે બ્લોગ આવશે. અને એક વસ્તુ મેં એટલું કર્યું છે, એટલે કે બનાવ્યું છે, તમને ગમે કે ના ગમે પણ મને બહુ ગમ્યું છે એ વસ્તુ. હજુ તો અડધું જ બન્યું છે, પણ આખું બની જશે એટલે તમને બતાવીશું કે કેવું લાગે છે. એટલે એ બને એટલે આપણે જરૂર બતાવશું તમને. તો હજુ બને છે, વાળે છે, હોય નથી વાળે છે, એટલે આપણે બનીએ એટલે આનો આખો અલગથી બ્લોગ બનાવશું. કન્ટિન્યુ. આપણે ધર્મશાળાનું છે, અહીંયા કાચ નખાઈ ગયા છે, જુઓ તમે. એ પેલો હતો ને અહીંયા બાઈમાં કાચ નખાઈ ગયા છે.
ફિલ્મવાળા, બ્લેક ફિલ્મ એટલે આછા આછા એવા થોડી થોડી ફિલ્મવાળા આવ્યું. તમે આ આકાશમાં જુઓ અને કાચમાં જુઓ. જુઓ તમે આ કાચમાં જુઓ અને આકાશમાં જુઓ, કેટલો ફેર છે, હે ને? જો કંઈક આવું કોમ થઈ ગયું છે. તો મિત્રો, આપણે જહુમાનું એક પિક્ચર બી બની ગયું છે, એનું નામ કોક સારું છે, હવે તો કોઈ યાદ નથી. મેં આખું પિક્ચર જોયેલું છે, બહુ મસ્ત છે. એમાં તમે જુઓ તો એકદમ જોજો, બહુ મજા આવશે. અને એ પિક્ચરનું શું નામ છે અડધા ખાસા બધા જોયેલું છે. અને આપણે જયભાઈ જહુમાં વસ્તી બહુ આવે છે, એટલું જહુમાનું હાસે છે, બધા એના જહુમાં કામ કરે. ખાલી બહારનું તો કોઈ જહુમાના આમ કહી જાય તો જહામાં પોકે ખોટા ઊંઘાય તો એવું નહીં, એટલે કોક તો વિચારમાં પડી જાય કે હાચા સામે નહીં ખાવાના શું, એટલે ખોટા ખાઈએ તો એવું થાય. અને આ જહમાએ કીધેલું છે કે આ ગામનાને તો કોઈને હા હું પહોંચીશ નહીં હમ ખાય તો, એટલે ગામમાં એટલે એવું કીધેલું છે એને ત્યાં. અને ત્યાં જહમાનું બહુ મોટું મંદિર છે અને કોઈ બાકી નહીં, એટલું બધું બનાવી દીધું છે. વિકાસ બહુ થઈ ગયો છે. એટલે આ ધર્મશાળાના ચોપા બોપા બધું નખાઈ ગયું છે. હવે આખી ખુલશે થોડા દિવસમાં, એટલે હવે ક્યારે ખુલશે એ ખબર નહીં, પણ એ ભાઈ આ બધું પેલું થાય ને એટલે ખુલી જાય. એટલે હું તમને બતાવીશ. ચલો કન્ટિન્યુ. તો આ બસ ચેનલ આવ્યું છે, પણ ઇસ્તેમાલ કરતા નહીં, બ્લોગ બનાવતા નહીં. હાથ બહુ દુખે છે, હાથ અત્યારે આપણને આમ પકડવું ને એટલે બહુ કરે, એટલે ઘડી ઘડી કન્ટિન્યુ કરીને પેલું જો મેલા હે. એક રીલ છે જો બ્લોગમાં જોડા હે તો મેલી દઈશ, તમે જોજો બ્લોગમાં. જો રીલ મેલાઈ ગઈ તો છેલ્લે સંગાત મેલી દઈશ. મસ્ત રીલ છે, તમને બતાવીશ. જો બ્લોગમાં મેલાણી તો મેલી દઈશ. તો ચલો કન્ટિન્યુ. કેવું મસ્ત ઝાડ જેવું લાગે ને, એટલું મસ્ત લાગે ને બધું. છે ને.
તો જય માતાજી મિત્રો, આપણે આટલો બ્લોગ આપણો પૂરો થાય છે. અને જો મિત્રો, આપણે બ્લોગમાં આટલું બતાવ્યું છે. ચલો, 5-6 મિનિટનો બ્લોગ છે, વધારે નથી. અને બ્લોગ આપણે શોર્ટ બ્લોગ આવે છે, પણ મોટા બ્લોગ મેળવીશું આપણે અને બતાવશું. ચલો કન્ટિન્યુ, અલા કન્ટિન્યુ કે આજનો બ્લોગ આટલા સુધી. તમને ગમ્યો તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો પહેલાં સુગોતરમાંની કમેન્ટ કરજો, પછી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પણ મિત્રો, હું બ્લોગ મેલું જેવા બ્લોગ મેલું છું ને એવો મારે એટલો હજુ સપોર્ટ નથી, એટલે સપોર્ટ હજુ કરતા નહીં તમે. એટલે સપોર્ટ કરવાનો ફૂલ રાખો. તમારે એવું લાગે છે કે ખાલી આ ઢાબુ જ બતાવશે, પણ મિત્રો બહુ ખતરનાક બતાવીશ આગળ આગળ જેમ બ્લોગ જાહે. પણ જો આ સબસ્ક્રાઈબ, ખોટું નહીં બોલું મિત્રો, ખોટું આપણે બોલતા નહીં, અડધા હતા હોય આપણે એવું લાગે. સબસ્ક્રાઈબ મિત્રો મારે 7 જ છે, 7. અને હમણાં ચેનલ ખોલી, 7 જ છે, 7 સબસ્ક્રાઈબ છે. અને મિત્રો 20 ઉપર જો સબસ્ક્રાઈબ પહોંચી ગયા તો હું તમને એક વિડીયો મસ્ત બતાવવાનો છું, તો એ બતાવીશ, ન કે નહીં બતાવું. કેમ કે ગમે એટલા વિડીયો મેલું તો સબસ્ક્રાઈબ તો થતી નથી, એટલે હટ કરીને વિડીયો બનાવવાનું મન નહીં થતું. કોઈક તમે સબસ્ક્રાઈબ કરતા હો, જેમ સબસ્ક્રાઈબ વધે જાય એમ વિડીયો વધે જાય. વિડીયો હાલમાં કેટલા હશે? કેટલા 16થી 17 વિડીયો અત્યારે પડ્યા છે, 26 જેવા છે. અડધા જ હું ડિલીટ કરી નાખ્યા, ખોટું નહીં કહું, અડધા ડિલીટ કરી નાખું. એટલે 26 જેવા 16-17 વિડીયો હાલ પડ્યા છે, અંદર પડ્યા જ છે. બાઇક બગડ્યું હોય બધા બનાવેલા છે, પણ હજુ એટલો સપોર્ટ જ નથી. 7 સબસ્ક્રાઈબ હે, ચારના બનાવીએ, એટલે હટ કરી બનાવતો નથી. એટલે સપોર્ટ કરતા રહેજો, તમે સપોર્ટ કરશો તો હું બનાવીશ. અને આ એક બ્લોગ છે, સાચું કહું છું, ખોટું નહીં કહેતો, બહુ મસ્ત છે. તો સબસ્ક્રાઈબ 20 ઉપર, ખાલી 20 જ, 20 સબસ્ક્રાઈબ વધારી દો તો હું આગળ કહી દઈશ. ચલો મળું નવા બ્લોગમાં.